નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારોની અંદર 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર, 1 કરોડ ઘરોને મફત વીજળી, અંબાલાલ પટેલની મોટી આગાહી, આયુષ્માન કાર્ડ છે તો મિત્રો ખાસ જાણી લેજો, ગુજરાતની જનતાને મોટી ભેટ, પેટ્રોલ ડીઝલ થયું સસ્તું અને અન્ય 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો ખેડૂતો પણ 2000ના હપ્તાને લઈ મોટી રાહ જોઈને બેઠા છે. જેમાં મિત્રો ખાસ મોટા સમાચારો આવી ગયા છે, જેમાં મિત્રો 2000ના 19મા હપ્તાની અત્યારે ખેડૂતો ખાસ રાહ જોઈને બેઠા છે. મિત્રો એવામાં હજી નિરાશ પણ જોવા મળી રહ્યા છે, કેમ કે મિત્રો ખેડૂતોને એવું હતું કે બજેટમાં ખેડૂતો માટે મોટી મોટી જાહેરાતો કરવામાં આવશે, લોન માફી, દેવા માફી અને હપ્તો વધારવાની પણ કંઈક ના કંઈક જાહેરાત કરવામાં આવશે તેવી અત્યારે ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે ખેડૂતોને આ વખતે 4000 રૂપિયાનો હપ્તો મળે તેવી કંઈક બજેટમાં જાહેરાતો કરવામાં આવશે. પણ અત્યારે ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે તેમની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતો મિત્રો એવું જણાવી રહ્યા છે કે હજી ગુજરાતનું મિત્રો બજેટ રજૂ થવાનું બાકી છે, જેમાં હજી અમારે એવી આશાઓ છે કે કંઈક અમારા માટે જાહેરાતો કરવામાં આવશે. તો મિત્રો એવું જ છે, હજી ગુજરાતનું બજેટ મિત્રો રજૂ થયું નથી, તે પણ મિત્રો 19 ફેબ્રુઆરીની અંદર અંદર જાહેર થવાનું છે. તેમાં પણ મિત્રો ખેડૂતો માટે કંઈક જાહેરાત કરવામાં આવી શકે છે. જેમાં મિત્રો જ્યારે વાત કરીએ 19મા હપ્તાની તો મિત્રો તેની પણ તારીખો જાહેર કરી દેવામાં આવી છે. 24 તારીખની આસપાસ 19મો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં મિત્રો જમા કરી દેવામાં આવી જશે તેવું મિત્રો શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપીને જણાવ્યું હતું. અને તમારું શું કહેવું છે મિત્રો, ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો કરવો જોઈએ કે નહીં? અને ગુજરાતનું મિત્રો બજેટ થવાનું છે રજૂ, જેમાં મિત્રો ખેડૂતો માટે કંઈક લોન માફી, દેવા માફી અથવા તો મિત્રો ખેડૂતોને 2000નો ડબલ હપ્તો કરવામાં આવે તેવી મિત્રો કંઈક જાહેરાત કરવી જોઈએ કે નહીં? અમને મિત્રો તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 કરોડ ઘરોને મફત વીજળી આપવામાં આવશે, જેમાં મિત્રો 1 કરોડ લોકોને મફત વીજળી પણ આપવામાં આવશે. જેવું સરકારે નાણાકીય વર્ષ 2026 માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ મિત્રો 80% વધારીને 20,000 કરોડ કરી દીધું છે. જેનાથી મિત્રો ગયા વર્ષે જાહેર કરાયેલા તેના મુખ્ય સોલાર રૂફટોપ કાર્યક્રમને મિત્રો વેગ પણ મળી શકશે. એટલે કે રૂફટોપ મિત્રો કાર્યક્રમ છે તેને વેગ આપવા માટે મિત્રો 20,000 કરોડનું નવું બજેટ રજૂ કરવામાં આવી ગયું છે. સરકાર મિત્રો નાણાકીય વર્ષ 2027માં ત્યાં સુધી મિત્રો સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની સંખ્યા વર્તમાન મિત્રો 8 લાખ સુધી કરીને 8 લાખ વધારીને મિત્રો 1 કરોડ સુધી કરવાની યોજના ધરાવે છે. આ યોજના મિત્રો તેને 40% સુધીની સબસિડી પૂરી પાડવામાં મદદ કરશે. એટલે કે મિત્રો આ યોજના દરેક ઘરોને 40% સુધીની સબસિડી આપવામાં પૂરેપૂરી સરકાર આપણને મદદ કરવાની છે. તો મિત્રો આ યોજના ટૂંક જ સમયમાં સરકાર લાવી રહી છે, ખૂબ જ કામ પણ કરી રહી છે, તો લોકોને આનાથી મોટો મિત્રો ફાયદો થવાનો છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મિત્રો હવામાનની મોટી આગાહીઓ સામે આવી ગઈ છે, જેમાં મિત્રો રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તેવામાં મિત્રો જેના કારણે આગામી 48 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. આગામી દિવસોમાં મિત્રો રાજ્યમાં કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી જવાનું છે અને કેટલાક ભાગોમાં 36 ડિગ્રી સુધી પહોંચવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો વડોદરાના ભાગોમાં 35 ડિગ્રી આસપાસ, ઉત્તર ગુજરાતના ભાગોમાં 28થી 30 ડિગ્રી આસપાસ, જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં 34થી 35 ડિગ્રી આસપાસ રહેવાનું છે. અને અંબાલાલ પટેલે મિત્રો એ પણ જણાવ્યું હતું કે 19 ફેબ્રુઆરીની આસપાસ, એટલે કે મિત્રો 19 ફેબ્રુઆરી આવશે ત્યાં સુધીમાં મિત્રો ગુજરાતની અંદર 35 ડિગ્રીનું તાપમાન આપણને જોવા મળી શકે છે. અને જ્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આના વિશે આગાહીઓ કરી દીધી છે કે ચક્રવાત આવશે અને માવઠાઓ પણ આવવાના છે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગામી દિવસોમાં આગાહી કરીને જણાવી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડમાં મોટી મિત્રો માહિતી સામે આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, આયુષ્માન કાર્ડ યોજનામાંથી મિત્રો આરોગ્યમાંથી લાભાર્થીઓને નાબૂદ કરવા માટે મિત્રો એબી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓને મિત્રો કાર્ડ બનાવતી વખતે આધાર eKYC મારફતે મિત્રો ચકાસવામાં આવે છે. જ્યારે આ ઉપરાંત મિત્રો લાભાર્થીઓએ સેવાઓનો લાભ લેતી વખતે મિત્રો આધાર પ્રમાણભૂતમાંથી મિત્રો પસાર થવું પડે છે. આધાર પ્રમાણભૂતના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મિત્રો ઓળખ સ્થાપિત કરી પછી તેને મિત્રો લાભ આપવામાં આવે છે. દુરુપયોગને સંભવિત કિસ્સાઓમાં શોધવા માટે મિત્રો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આયુષ્માન કાર્ડને નિષ્ક્રિય કરવા માટે દંડ વસૂલાત અથવા મિત્રો ભૂલ ભરેલી સંસ્થાઓ સામે મિત્રો કાયદેસર કાર્યવાહી કરવા સહિતની મિત્રો યોગ્ય કાર્યવાહીઓ પણ કરવામાં આવી રહી છે. આ જાહેર મિત્રો ભંડોળમાં કોઈ પણ લીકેજ અથવા મિત્રો બગાડને અટકાવે છે. તો મિત્રો આ મોટી માહિતી આયુષ્માન કાર્ડને લઈ આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જનતા માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં મિત્રો રાજ્ય સરકાર જનતાની તકલીફોને દૂર કરવા માટે તમામ પ્રકારની ફરિયાદો ઓનલાઈન નોંધાઈ શકે છે તેવી સિસ્ટમ ઊભી કરી દીધી છે. જેમાં મિત્રો ગુજરાત પોલીસ હવે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી રહી છે. નાગરિકોએ મિત્રો ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા હવે નહીં ખાવા પડે. આ માટે મિત્રો EFRIની વ્યવસ્થા તૈયાર કરવામાં આવી રહી છે. અગાઉ મિત્રો માહિતીના અભાવે જનતાને ફરિયાદ કરવા માટે એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશનને અને પોલીસે અધિકારીઓએ કચેરીઓના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ મિત્રો હવે આ વ્યવસ્થાનો અંત આવવાનો છે. મિત્રો એફઆઈઆરમાં ગુજરાત સરકાર હવે લોકોને તમામ ફાઇલ કરવા માટે સુવિધાઓ આપવા જઈ રહી છે. મિત્રો અગાઉ વાહન ચોરી કે મોબાઈલ ચોરીના કિસ્સામાં સિટીઝન પોર્ટલ અથવા મિત્રો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકતા હતા, પરંતુ મિત્રો હવે દરેક પ્રકારની પોલીસ ફરિયાદ ઓનલાઈન કરી શકાશે. વાહન ચોરી, મોબાઈલ ચોરી, લૂંટ, ડુમડો, સાયબર ક્રાઇમ, હુમલો, ધામધમકી અને દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા વગેરે મિત્રો ફરિયાદો હવે પોલીસ સ્ટેશનના બદલે મિત્રો ઘરે બેઠા તમે કરી શકશો તેવી મિત્રો અત્યારે સિસ્ટમો ઊભી કરવામાં આવી રહી છે. તો આ ખાસ મિત્રો ગુજરાતની જનતાને મોટી ભેટ કહેવા, ગુજરાતની જનતા માટે આ સૌથી મોટો નિર્ણય ગણાવી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું, મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકારે પહેલાં પણ કહેતી હતી કે જ્યારે પણ આ મુદ્દો જીએસટીના કાઉન્સિલમાં સામે આવ્યો છે ત્યારે તમામ રાજ્યોએ પેટ્રોલ અને ડીઝલને જીએસટીના હેઠળના લાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. એવામાં મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ નથી લાવતી, જ્યારે ઈચ્છતી હોય તો તે ખોટું છે, કારણ કે મિત્રો જીએસટી કાઉન્સિલમાં તમામ મિત્રો રાજ્યોમાં પ્રતિનિધિ છે. જો કે આ પ્રસ્તાવને મિત્રો નકારે છે. તો કેન્દ્ર સરકાર જીએસટીની કાઉન્સિલમાં મિત્રો મંજૂરી વિના પેટ્રોલ અને ડીઝલનો જીએસટી હેઠળ સમાવેશ ન થઈ શકે. પેટ્રોલ અને ડીઝલનો હાલ મિત્રો જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ તૈયારીઓ નથી. જ્યારે મિત્રો રાજ્યસભામાં એક સવાલમાં જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય મિત્રો આ જાણકારીઓ આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. જેમાં 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 87,100 રૂપિયાની મિત્રો પહોંચ્યો છે. જ્યારે મિત્રો છેલ્લા 25 દિવસોમાં સોનાના ભાવમાં 8,000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય ઘટનાઓના કારણે મિત્રો ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો અમેરિકન ટેરિફ લગાવવાની અટકળોના કારણે ભાવ મિત્રો અત્યારે સતત વધી રહ્યો છે તેવું મિત્રો આપણને જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.